વરાછા વિસ્તારમાં આવેલા સીમાડા નાકા ખાતે નટવરનગરમાં ડિમોલિશન કોર્પોરેશનની ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. ડિમોલિશનને લઈને સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવતા કુમાર કાનાણી ઘટના સ્થળે પહોંચી અને અધિકારીઓ સાથે વાતચીત કર્યા બાદ તેમણે સૂચના આપી હતી કે ગેરકાયદેસર રીતે હોય તો પહેલા નોટિસ આપો, તાત્કાલિક દૂર કરીને હેરાન કરવાની જરૂરિયાત નથી. કુમાર કાનાણીએ અધિકારીઓ પાસે સમય માંગતા ડિમોલિશન હાલ અટકાવી દેવામાં આવ્યું છે, જેને કારણે સ્થાનિકોમાં પણ હાલ ખુશી વ્યાપી જવા પામી છે. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોન દ્વારા વરાછાના સીમાડા નાકા ખાતે આવેલા નટવરનગર સોસાયટીના શરૂઆતના ભાગમાં કોમર્શિયલ અને રેસિડેન્શિયલ કેટલોક ગેરકાયદે હોવાની વાત સામે આવી હતી, જેને લઈને કોર્પોરેશનની ટીમના અધિકારીઓ દ્વારા ડિમોલિશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. સ્થાનિક લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. રસ્તા નજીકની કોમર્શિયલ અને રેસિડેન્શિયલ કેટલીક મિલકતો અડચણરૂપ હોવાની ચર્ચા ચાલી રહી છે. અધિકારીઓને વારંવાર સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી કે હંગામી ધોરણે ડિમોલિશનની કામગીરી સ્થગિત રાખવામાં આવે. આખરે વાત વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી સુધી પહોંચતા જ કુમાર કાનાણી પોતે ત્યાં પહોંચીને લોકોને સાંભળ્યા હતા. અધિકારીઓ દ્વારા જે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી હતી તે અંગે મને સ્થાનિક લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી. હું ત્યાં કામગીરી કરતા અધિકારીઓને મળવા માટે પહોંચ્યો હતો. બંને પક્ષે તમામ બાબતો સાંભળ્યા બાદ અધિકારીઓને સૂચના આપી હતી કે લોકોની વાતને પણ ધ્યાનમાં રાખવામાં આવે અને હાલના તબક્કે ડિમોલિશનની કામગીરીને બંધ કરવામાં આવે, અમને નોટિસ ફરીથી આપવામાં આવે અને જે પણ સામાન છે તે શક્ય હોય એટલો દૂર કરી દેવા માટે પણ કહેવામાં આવ્યું છે. જે મિલકત છે તે વધુ નડતરરૂપ ન હોય તો તેના માટે કોઈ રસ્તો નીકળતો હોય તે પણ કાઢવા માટે સૂચના આપવામાં આવી છે. સ્થાનિક લોકો દ્વારા કુમાર કાનાણીની રજૂઆત કરાતા તેઓએ હંગામી ધોરણે કોર્પોરેશનના અધિકારીઓને કામગીરી મોકૂફ રાખવા માટે કહ્યું છે. વરાછા વિસ્તારની અંદર કુમાર કાનાણીની સક્રિયતા આજે પણ જોવા મળતા સૌ કોઈ ચર્ચા કરી રહ્યા હતા. આવતીકાલે વિધાનસભા ચૂંટણીની મતગણતરી છે, ત્યારે સૌથી વધુ ચર્ચાસ્પદ રહેલી વરાછા વિધાનસભા બેઠકો પર કોની હાર અને કોની જીત થાય છે તેના પર સૌ કોઈ નજર છે. એક રીતે કહીએ, કાલે કુમાર કાનાણી ધારાસભ્ય રહેશે કે કેમ તેની અટકળો વચ્ચે આજે પણ તેમણે પોતાની સક્રિયતા બતાવીને લોકનેતા તરીકેની છબીને અકબંધ રાખવા માટે પ્રયાસ કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.